નર્મદાના જીતનગર નંદિકેશ્વર મંદિરે શ્રાવણ માસના સાઠ વર્ષથી પિસ્તાલીસો જેટલા શિવલિંગ બનાવવા માટે કાશી અને ઉજ્જૈનથી ખાસ બ્રાહ્મણોને બોલાવવામાં આવે છે.
પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. નર્મદાના તટે અનેક શિવ મંદિરો આવેલ હોવાથી પવિત્ર શ્રાવણ માસમાં નર્મદાના શિવાલયો શિવજીના જયઘોષ સાથે ગુંજી ઉઠે છે. જેમાં રાજપીપળા નજીક આવેલ જીતનગર ખાતે નંદિકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન છેલ્લા સાહીઠ વર્ષથી દરરોજના પિસ્તાલીસો ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ બનાવી સાત દિવસના જુદા જુદા યંત્રો બનાવીને તેમને સાંજના દરરોજ નદીમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે જોઈએ શ્રાવણ માસમાં પાર્થેશ્વર શિવલિંગ પૂજનનું શું ધાર્મિક મહત્વ છે. ત્યારે જીતનગરના નંદિકેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં જુદા જુદા વાર પ્રમાણે રવિવારે સૂર્ય યંત્ર, સોમવારે એ નાગફાશ યંત્ર, મંગળવારે મંગળ યંત્ર, બુધવારે કશ્યપ યંત્ર, ગુરુવારે કશ્યપ યંત્ર તેમજ શુક્રવારે તારા મંતર અને શનિવારે ધનુષ યંત્ર બનાવવામાં આવે છે. મંદિરના મહંત વિરલભાઈ દવેના જણાવ્યા અનુસાર દરરોજ તળાવની શુદ્ધ માટીને ગુંદીને તેમાંથી નાના નાના પિસ્તાલીસો ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ બ્રાહ્મણો દ્વારા તૈયાર કરવામાં આવે છે. જેમાં નાંદેરા બ્રાહ્મણના ઈષ્ટદેવ હોવાથી ખાસ ઉજ્જૈનથી નાંદેરા બ્રાહ્મણોને જીતનગર બોલાવાય છે, જે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દરરોજ પિસ્તાલીસો શિવલિંગ બનાવે છે અને પૂરા શ્રાવણ મહિનામાં સવા લાખ શિવલિંગ બનાવી તેના પર ચોખા ચોંટાડી તેનું વિધિવત પૂજન કરાય છે. શાસ્ત્રોમાં ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગના પૂજન અને દર્શનનું વિશેષ ધાર્મિક મહત્વ છે. આ યંત્ર પૂજનથી મનોવાંછિત ફળ મળે છે એવી માન્યતા છે. પાર્વતી માતા જ્યારે જંગલમાં હતા ત્યારે મહાદેવનું ધ્યાન અને આરાધના કરવા પાર્થેશ્વર શિવલિંગનું પૂજન એમણે કર્યું હોવાનું પણ કહેવાય છે. એ જ પ્રમાણે ભગવાન રામે પણ રેતી માટીમાંથી પાર્થેશ્વર શિવલિંગ બનાવીને મહાદેવનું પૂજન કર્યું હતું. આ પૂજનથી ઝડપી ફળ મળે છે તેવી માન્યતા છે. હાલ કળિયુગમાં ભક્તો ધન, સંતાન, નોકરી તેમજ અન્ય બાધાઓ માનતા પૂરી કરવા આ પ્રકારના શિવલિંગ બનાવી શ્રાવણ માસમાં દર્શન, પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવે છે. બ્રાહ્મણો તેનો બીલીપત્ર, ફૂલ તેમજ જળ અને દૂધથી અભિષેક કરી મંત્રોચ્ચાર સાથે પૂજન કરી ધન્યતા અનુભવે છે.
પાર્થિવ શિવલિંગનું ખૂબ મહત્ત્વ છે, જેમાં આપણા બધા પુરાણોમાં, શિવપુરાણ છે, ભાગવતજી છે, બધામાં આનો ઉલ્લેખ છે. શ્રી રામજીએ, શ્રી પાર્વતીજીએ પણ આ વ્રત કરેલું અને શ્રી આખા શ્રાવણ માસ દરમિયાન શ્રી પાર્થિવ ચિંતામણી પૂજા કરવાનું ખૂબ મહત્ત્વ છે. આ શીઘ્ર ફળ આપનારું આ વ્રત છે અને આ અનુષ્ઠાન છે. એમાં આપણો કોઈ પણ સંકલ્પ હોય એ શીઘ્ર સિદ્ધિ માટે, મહાદેવજીની કૃપા માટે આ કરવામાં આવે છે. પાર્થેશ્વર ચિંતામણી પૂજા આખા શ્રાવણ માસ દરમિયાન સવા લાખ લિંગ બનાવીને એની તેની પૂજા કરવામાં આવે છે. અહીંયા દરરોજ બ્રાહ્મણો તળાવમાંથી સિદ્ધ કરેલી માટી લાવે છે અને એને પછી સવારથી ચાર વાગ્યાથી એક પાર્થેશ્વર ચિંતામણી બનાવવાનું ચાલુ કરે છે, જેમાં દરરોજ અલગ અલગ યંત્ર બને છે. જેમાં સોમવારે નાગફાસનું યંત્ર બને છે, મંગળવારે મંગળનું યંત્ર બને છે, બુધવારે બુધ યંત્ર બને છે અને
ગુરુવારે.
ગુરુવારે પદ્મયંત્ર બને છે, શુક્રવારે શુક્રનું યંત્ર બને છે, શનિવારે શનિ યંત્ર બને છે અને રવિવારે સૂર્યનું યંત્ર બને છે. આમ દરેક વાર પ્રમાણે અલગ અલગ યંત્ર બનાવીને સવારથી નિત્ય પૂજા આખી એની કરવામાં આવે છે. સાંજે એના પૂજા અભિષેક કરી અને પછી આરતી બાદ તેનું વિસર્જન કરવામાં આવે છે નદીમાં, અને એ બીજા દિવસથી ફરી બીજો ક્રમ ચાલુ થાય છે. આમ આખા માસ દરમિયાન આ સવા લાખ લિંગનું આપણે અહીંયા ગાડી પૂજન કરવામાં આવે છે અને આ પૂજા ખૂબ દૂર દૂરથી ભક્તો આવીને તેની પૂજાનો લાભ લે છે, તેના દર્શનનો લાભ લે છે. આજે અહીંયા આ મંદિર ખાતે સાઠ વર્ષથી આ પાર્થેશ્વર ચિંતામણી પૂજા કરવામાં આવે છે અને પાર્થેશ્વર ચિંતામણીના જે યજમાનો છે તેમને ખૂબ સારા એવા એના ફળ મળેલા છે અને ખૂબ ભક્તિભાવથી બધા આ પૂજા કરે છે. વિરલ દવે, મહંત, જીતનગર નંદિકેશ્વર મહાદેવ મંદિર.
ये पार्थिव शिवलिंग का बहुत ही महत्व है और ये अपने देवी देवता भी इसके प्रमाणित रूप से हैं। शिव जी को प्राप्त करने के लिए पार्वती जी ने जंगल में जा कर के, वन में जा कर के इनको शिवलिंग का निर्माण करके शिवलिंग की विधिवत पूजा करने के बाद शिव जी को प्राप्त किया। उसके बाद राम जी भी हैं प्रमाण के रूप में। रामेश्वर में जा कर के जब उनको लंका जानी थी तो भी ये पार्थिव शिवलिंग का पूजन किया, उसके बाद ही वो अपने कार्य के लिए हुए। तो ये शिवलिंग का बहुत ही निर्माण है, पार्थिव शिवलिंग चिंतामणि के नाम। ये यजमानों को शीघ्र ही फल मिलता है।